નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરામાં એસઆરની કામગીરી અંતર્ગત ફોર્મ નંબર સાતનો દુરુપયોગ કર્યા હોવાના આક્ષેપ સાથે મામલતદાર કચેરી ખાતે જિલ્લા કોંગ્રેસના પ્રમુખની આગેવાનીમાં આવેદનપત્ર આપી વાંધો રજૂ કરનારની યાદી માંગ કરાઈ છે. હાલ જે એસઆરની કામગીરી કરવામાં આવી, જેની સામે કોંગ્રેસે આક્ષેપ કર્યા છે. પાદરા તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યકરો તેમજ Vadodara જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જસપાલસિંહ પઢિયારની આગેવાનીમાં પાદરા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું, જ્યાં ગત સપ્તાહે આવેદનપત્ર સમયે માંગ કરવામાં આવી હતી કે એસઆઈઆર કામગીરી અંતર્ગત ફોર્મ નંબર સાતનો દુરુપયોગ કર્યા હોવાના આક્ષેપ થયા અને જેમાં ટાર્ગેટ સાથે પાદરા વિધાનસભા મતવિસ્તારમાંથી પાંચ હજારથી વધુ મતદારો સામે વાંધો રજૂ કરવામાં આવ્યો છે અને જે વાંધો ઉઠાવનારની યાદીની માંગ તેઓએ કરી છે.
જે રીતે લાસ્ટ વીક ફોર્મ સાતના જે વાંધા હતા એની નકલ, સીસીટીવી ફૂટેજ, અમારી જે રીતે પ્રદેશ કોંગ્રેસ સમિતિની પાસે જે માહિતી હતી કે ગાંધીનગર કમલમ ઓફિસમાંથી જથ્થાબંધ રીતે ફોર્મ જે તે જિલ્લામાં મોકલવામાં આવ્યા છે, પ્રિન્ટેડ ફોર્મો, અને એ એમના કાર્યકરો પાસે ચોક્કસ પ્રકારે જે કોંગ્રેસની વિચારધારા ધરાવતા લોકો હોય એમની સામે વાંધા આપવા માટેનું ટાર્ગેટ આપવામાં આવ્યું હતું ને એ પૈકી પાદરામાં પાંચ હજાર ચારસો જેટલા વાંધા આપવામાં આવ્યા છે. તો એ તમામની નકલો અમે માગી હતી, પરંતુ અમને ન મળતા આજે ફરીથી અમે એ નકલોની માંગણી કરવા માટે અહીંયા આવ્યા હતા. સાહેબ સાહેબ અને ધરના પર સાહેબની સામે જ બેઠા, પરંતુ બધા બીએલઓને ફોર્મ આપ્યા હોય એકાદ વીકમાં તમને તમામ વસ્તુ પ્રોવાઈડ કરવામાં આવશે. સાહેબે તંત્રએ આ રીતે વાત કરી છે, જેથી કરીને આજે એક વીકનો સમય સાહેબે આપ્યો છે એટલે એમને અમે માન્ય રાખ્યો છે. સાથે જે પ્રકારે સમગ્ર Gujarat માં સાથે વિધાનસભા પાદરામાં પણ જે પ્રપંચો રચવામાં આવી રહ્યા છે, જે બાય આપણે કાયરતાપૂર્ણ જે કામો કરવામાં આવી રહ્યા છે ઇલેક્શન જીતવા માટે, ચીટિંગ કરીને જે જીતવાનું જે વ્યૂહરચના બનાવવામાં આવી રહી છે કે પાંચથી સાત હજાર મત જો ઓછા થઈ જાય તો જીતવામાં સરળતા રહે એવા વિચારો સાથે જે ફોર્મ આપ્યા હોય તો સાહેબને કીધું છે કે આવા લોકો સામે ચોક્કસપણે ફરિયાદ થવી જોઈએ.